Good morning.
Good morning, ma'am.
ચાલો, આપણે ટેનથી વન સુધી એકડા બોલવાના છે.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one.
સરસ. ચાલો, હવે આજે આપણે કઈ પ્રવૃત્તિ કરવાની છે? જો, મેં અહીંયા અંકમાં મૂકેલા છે. શું મૂકેલું છે?
અંકમાં.
અંકમાં એકડા, બરાબર? એમાં અમુક લાઈન, ત્રણ લાઈન લીધી છે. પછી તમારે શું કરવાનું? અહીંયા બેન દેખ શીખવાડું. જો બેન એક આ અહીંયા આગળ ત્રણ કાર્ડ મૂકશે. ત્રણ લાઈન છે ને, એટલે ત્રણ કાર્ડ મૂકશે. કેટલા કાર્ડ મૂકશે? ત્રણ.
ત્રણ.
તો તમારે શું કરવાનું? આ વાંચવાનું, પૂરેપૂરું વાંચવાનું. હા, એકા એકાવન.
વાંચી અને તે મેલવાના.
તો આમાંથી તમારે એકાવન શોધવાના.
એકાવન. એકાવન શોધવાના આવી ગયા
હા, તો અહીં મૂકી દો. આવી રીતે તમારે જોડી બનાવવાની છે.
છે.
હું તમને સંખ્યામાં, શબ્દમાં લખેલા આપીશ, તમારે મને અંકમાં લખેલી એમાંથી જોડ શોધવાની અને અહીંયા મૂકવાનું, બરાબર? એક કાર્ડ શોધવાનું અંકનું, બરાબર? હું શબ્દનું મૂકીશ, તમારે અંકનું મૂકવાનું અને જોડી બનાવવાની છે. ચલો, તૈયાર છો બેટા? તૈયાર છો?
હા.
ચલો, આપણે ચેતનનો વારો લઈએ. પહેલા ત્રણ કાર્ડ મૂકું. હા ચેતન, ચલો. હવે અહીંયા જો, મેં અહીંયા ત્રણ કાર્ડ મૂક્યા, બરાબર? આ હું વાંચીશ ને આખું વાંચવાનું. અહીંયા એ તે એમ નહીં, આખું મનમાં મનમાં વાંચવાનું અને ભેગું બોલી અને મને કહેવાનું છે. ચલો બોલો.
ત્રેપન.
ત્રેપન. તો આમાંથી ત્રેપન શોધવાના. ત્રેપન, તો ત્રેપન શોધવામાંથી કોઈએ બોલવાનું નહીં, જેનો વારો હોય એને જ બોલવાનું, બરાબર? ચલો, પછી આ વાંચો.
સો.
સો. ચલો, સો કઈ છે? શોધો. સરસ. ચલો, હવે આ વાંચો. આખું વાંચવાનું, ધીમે રહીને મનમાં મનમાં વાંચો પેલા.
પાંસઠ.
પાસઠ. સરસ, પાસઠ. ચલો, પછી ઐશ્વર્યાબેન આવશે. ક્લેપ કરો ભાઈ. સરસ. જો, ત્રેપન તો છે ને, પચાસ ને ત્રણ ત્રેપન, પછી સો, પછી પાસઠ, તો સાહીઠ ને પાંચ પાસઠ.
ત્રેપન. પાંસઠ.
ચલો યશુબેન આવી જાઓ. ચલો, આ ત્રણ આપણે હવે મૂકી દઈએ, આનું કામ પૂરું. ચલો, હવે કોણ આવ્યું? ઐશ્વર્યાબેન. જો ઐશ્વર્યાબેન, આ એક કાર્ડ, આ બે કાર્ડ અને આ ત્રણ કાર્ડ મૂક્યા છે. તમારા વાંચવાના અને આમાંથી સંખ્યા શોધવાની. ચલો.
અઠ્ઠાવન.
અઠ્ઠાવન. સરસ, વેરી ગુડ. બધા અદબ પાડી દે ને, બતાવવાની નહીં કોઈએ. સરસ. ચલો,
પચાસ ને આઠ અઠ્ઠાવન.
વેરી ગુડ. રિદ્ધિબેન, આ બાજુ ધ્યાન.
નવ્વાણું.
નવ્વાણું. વાહ ભાઈ વાહ, શાબાશ. જો, એમ સ્પીડમાં મૂકવાનું. જો.
નેવું ને નવ નવ્વાણું.
સરસ. ચલો, પેલું વાંચો હવે.
અડસઠ.
અડસઠ. અડસઠ કેમ થાય?
સાઠ ને આઠ અડસઠ.
સરસ.
પેલા આપણે વિચારવાનું કે મારે અડસઠ, તો છગડાની લાઈન કયા કયા કલરની છે? તો કે ગુલાબી. તો પછી ગુલાબી ગુલાબીમાંથી જ શોધવાનું, બધા શોધવાના ના પડે, આપણે બુદ્ધિ દોડાવવાનું, મગજ કસવાનું. સરસ, ચલો ક્લેપ કરો હોય શું માટે. સરસ, ચલો હવે આવશે વિરાજભાઈ. ચલો હવે કોણ આવ્યું?
વિરાજ.
વિરાજભાઈ. વિરાજભાઈ પછી જયેશભાઈ તૈયાર રહે. ચલો વાંચો બેટા.
ઓગણસાઠ.
ઓગણસાઠ, વેરી ગુડ. ચલો પછી
છન્નું.
છન્નું, વાહ ભાઈ વાહ, સરસ. ચલો છેલ્લું ત્રેસઠ, વેરી ગુડ.
ત્રેસઠ.
શોધો ત્રેસઠ, સરસ. ચલો ક્લેપ કરો વિરાજ માટે ભાઈ. ચલો જયેશભાઈ આવી જાય, પછી રિદ્ધિબેન. ચલો હવે કોણ આવ્યું? જયેશભાઈ. ચલો જયેશભાઈ, આ ત્રણ કાર્ડ તમારે ગોઠવવાના છે. ચલો શબ્દમાં વાંચો પેલા, શું લખેલું છે?
ચોસઠ.
ચોસઠ, વાહ ભાઈ વાહ. આ આને છે ને આવી રીતે આમ સરસ કરી દેવાનું એટલે દેખાય. ચલો શાબાશ. ચલો પછી આ વાંચો.
અઠ્ઠાણું.
અઠ્ઠાણું, સરસ. જો ભાઈ આપણે એવું શીખવાડ્યું નહીં તો પણ મારો દીકરો વાંચે છે. હા ભાઈ. હવે છેલ્લું કયું રહ્યું?
છપ્પન.
છપ્પન, મૂકો. ચલો છપ્પન, છપ્પન આ કઈ લાઈનમાં આવે પેલા જોવાનું.
પચપન.
હા, પાંચરાની લાઈનમાં. ચલો સરસ. પેલા આખું જોવાનું, વાંચવાનું, પછી મૂકવાનું, એમને મૂકી દેવાનું નહીં. સરસ, ચલો ક્લેપ કરો. જો હિમેશનો વારો પતી જાય ને એટલે આપણે બદલી કાઢીએ, બરાબર? હવે બીજી ત્રણ લાઈન લઈ લઈશું, નવડાની, પાંચડાની અને કઈ છે છગડાની. હવે આપણે બીજી બદલી કાઢશું, ત્રણ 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 બદલશું, બરાબર? ચલો આ વાંચો બેટા.
બાવન.
બાવન, શોધો. ચલો બાવન, બીજા અદબ પારેલી રાખે. બાવન, શાબાશ. ચલો પછી પાસઠ, પાસઠ, સરસ,
ચોરાણું.
વેરી ગુડ, શાબાશ. ચોરાણું. ચલો ક્લેપ કરો ભાઈ હિમેશ માટે. ચલો હવે કોણ આવ્યું? આદિત્ય. આદિત્યભાઈ ઉભા રહો, આપણે બધી લાઈન આખી બદલી કાઢીએ. ચલો હવે આપણે બદલી કાઢી, ત્રણ લાઈન બીજી બદલી કાઢી, બરાબર? પછી થોડીક વાર થશે એટલે પાછી બીજી ત્રણ લાઈન લઈશું. ચલો આપણે આદિત્યભાઈ વાંચો.
તેતાળીસ.
હમ ચલો તેતાલીસ શોધો.
વેરી ગુડ. ચલો પછી વાંચો.
બેતાળીસ.
ગપ્પા મારવાના નહીં બિલકુલ. એક એક અક્ષર કરીને વાંચ.
બોતેર બોતેર.
તો કેમ ગપ્પા મારે ભાઈ?
સિત્તેર ને બે બોતેર.
હમ આ લોકો શું કરે ખબર? અહીંયા બ બ દેખાય એટલે અનુમાન જ કરી લે કે ભાઈ બેતાલીસ હશે. એવું ના હોય, આખું વાંચવાનું.
સિત્તેર ને બે બોતેર.
હમ
ચોર્યાસી.
હમ એ સાચું. હવે ધીમે રહીને આપણે, હા એમ સરસ. જો એવી રીતે ગોઠવવાનું બેટા, ઉતાવળ કરવાની બિલકુલ. પેલા સમજવાનું કે કઈ લાઈન હશે, આખું વાંચવાનું. બોતેર તો તેર આવ્યું, તો તેર આવે એટલે કઈ લાઈન આવે?
સાતડાળી.
હા, એમ એમ જોવાનું બેટા, આખું વાંચવાનું. પછી અનુમાન નહીં કરી લેવાનું કે બો બે બો છે તો બેતાલીસ થોડા આવે. આવે ભાઈ એ શું? હા સરસ. ચલો ક્લેપ કરો એના માટે. ચલો હવે રિદ્ધિબેન આવશે. ચલો હવે રિદ્ધિબેન, તમારે આ ત્રણ કાર્ડ ગોઠવવાના છે. આને અહીં મૂકી દે એટલે એ થાય. ચલો વાંચો.
પંચ્યાસી.
હા, આખું વાંચો ને, દરેકે આખું વાંચવાનું, અનુમાન કરવાનું નહીં. ના આવડે તો હું શીખવાડીશ. વેરી ગુડ. ચલો વાંચો. છ તેર
સિત્તેર ને છ છોતેર.
મૂકો ચલો માંથી. સરસ. જો કેવું સરસ આવડે, એમ એમ આવડવું જોઈએ. ચલો પછી ઓગણ પચાસ.
ઓગણપચાસ.
હા એમ સરસ. ચલો હવે કોણ આવશે? આમાંથી કોનો વારો નથી આવ્યો? આંગળી ઊંચી કરો. બધાને આવી ગયા. ચલો હિમેશ આવે, સોરી તરુણ. ચલો તરુણભાઈ પેલા વાંચો, ધીમે ધીમે વાંચો, નહીં આવડે તો હું શીખવાડીશ. ચલો વાંચો.
પંચોતેર.
અરે વાહ, આવડી ગયું. હું તો શીખવાડવા જતી હતી. <laughs> પંચો આ આ વાંચ, આ શોધો બેટા, પછી એનો વારો.
પચાસ.
પંચોતેર. ચલો તે લાઈન શોધો, પંચોતેર. ચલો પછી આ વાંચો.
પચાસ.
પચાસ. ચલો ધીમે રહીને શોધો, આપણે ઉતાવળ નહીં. સરસ. ચલો પછી વાંચો.
નેવું.
સરસ, વાહ ભાઈ વાહ, તાલી પાડો ભાઈ, કેવું સરસ આવડી ગયું. નેવું, નેવું શોધો. ચલો ધીમે રહીને શોધો. શાબાશ, ક્લેપ કરો જોરથી. આવી જાય હિમેશ, આવી જાય નજીક આવી જાય બેટા. ચલો હિમેશભાઈને આપણે આપીએ છીએ.
મેં મારો વારો આવ્યો, મારો વારો આવ્યો.
આવી ગયો. ચલો હવે કોણ આવ્યું ભાઈ? ચલો હવે આપણે વાંચો અહીંથી.
છ્યાસી.
છ્યાસી. અરે વાહ ટપુડા.
એસી ને છ છ્યાસી.
ચલો પછી તોતેર.
તોતેર.
વેરી ગુડ. તોતેર શોધો ભાઈ. આપણે વિચારવાનું કે કઈ લાઈનમાં આવે ને એ કયા અક્ષરની છે એમ જોઈ લેવાનું.
જો એના હાથ આગળ જ હતું. સરસ હા બેટા, જોરદાર. ચલો પછી
ચુમ્માલીસ.
વેરી ગુડ, શાબાશ. વાંચતા આવડી ગયું મારા દીકરાઓને. લો, વેરી ગુડ. સાચું છે ને ભાઈ? તમારે બધાએ બેઠા બેઠા શું કરવાનું? ચેક કરવાનું કે ભાઈ છ્યાસી છે તો છ્યાસી મૂક્યું છે કે નહીં, તોતેર છે કે નહીં, ચુમ્માલીસ છે કે નહીં, એમ તમારે ચેક કરવાનું. સરસ, તાલી પાડો ભાઈ હિમેશ માટે જોરદાર. તારો વારો આવી ગયો આદિત્ય? ચાલ આવી જા. ચલો આદિત્યભાઈ, તમને નવા બીજા ત્રણ કાર્ડ આપ્યા છે. ચલો પછી આપણે સંખ્યા બદલી કાઢીએ, એક વાર પતી જાય ને એટલે. હા ને, નેવ્યાસી, સી વાળી લાઈન શોધો.
નેવ્યાસી.
ચલો નેવ્યાસી.
એસી ને નવ.
હમ ચલો પછી ચુ આખું વાંચવાનું. ચુ
ચુમ્મોતેર.
શાબાશ, વાહ ભાઈ, એમ વાંચવાનું બેટા, આખું વાંચવું પડે તો જ ખબર પડે.
ચુમ્મોતેર. સિત્તેર ને ચાર ચુમ્મોતેર.
સિત્તેરની લાઈન શોધો. કઈ છે સિત્તેરની લાઈન? આખી આમ જોવાની, એમને એમ ના મળી જાય. આમ જો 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 જવાના. હા, એમ જોવાનું.
સિત્તેર ને ચાર ચુમ્મોતેર.
સરસ. ચલો હવે વાહ ભાઈ વાહ, જોરદાર.
બેતાળીસ.
બેતાલીસ.
ચાલીસ ને બે બેતાળીસ.
કઈ સરસ. ચલો ક્લિપ કરો આદિત્ય માટે. ચલો હવે કૃષ્ણાબેન આવશે. કૃષ્ણાબેન નો વારો નહીં આવે, બરાબર ને? ચલો કૃષ્ણાબેન, તમને ત્રણ કાર્ડ આપ્યા. જો એક, આ બે અને આ ત્રણ. ચલો હવે અહીં વાંચો. એક્યાસી.
એક્યાસી.
હા, એક્યાસી શોધો. ચલો પછી આ વાંચો.
એકોતેર.
એકોતેર શોધો. એકોતેર અહીંથી આમ શોધતું શોધતું શોધતા જાવ એટલે મળશે.
બે બે.
ઓડ ઓડ હું બીતી બીતી ઓડે લઈ લે બેન, કઈ લડવાના છે? ખોટું પડે લડે બેન ભાઈ, સાચું જ છે.
સાચું જ છે બેન.
તો આમ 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 કરે, લઉં કે ના લઉં, લઉં કે ના લઉં, લઉં કે ખોટું હોય તો બેન શીખવાડે, બરાબર ને? ચલો સુડતાલીસ, વેરી ગુડ.
સુડતાળીસ.
સુડતાલીસ શોધો. સુડતાલીસ કેમ થાય એમ કહો પેલા મને.
ચાલીસ ને
ચાલીસ ને સો ઉપરથી શું આવે? સુડતાલીસ. તો શું કહેવાનું?
ચાલીસ
ચાલીસ ને
સાત. ચાલીસ ચાલીસ ને સાત.
કેટલા આવશે ભાઈ? સુડતાલીસ. ચલો ઐશ્વર્યાબેન, આમને તમારે છે ને આ રિસેસમાં છે ને આ લઈ અને પછી એનું મહાવરો કરાવવાનું તમારે, હા ને? સરસ. જેને જેને ભૂલ પડી એને ઐશ્વર્યાબેન આ બાજુથી આદિત્યભાઈ અને જયેશભાઈ શીખવાડશે, બરાબર? જે અમુકને નહીં ભૂલ ભૂલ પડી ને બે બે એને એને સરસ, હા, જોરદાર. ચલો, હવે કોણ આવશે?